ગુજરાત વિધાનસભામાં વિક્રમ ઠાકોરની નારાજગી હતી તે ક્યાંક બીજા કલાકારોને ફળી હોય એવું લાગ્યું હતું. આમ છતાં પણ વિક્રમ ઠાકોરને બોલાવવામાં આવ્યા હતા ગુજરાત વિધાનસભામાંથી, તેમ છતાં પણ તેઓ વિધાનસભામાં ગયા નહોતા. પરંતુ જ્યારથી તે ગયા નહોતા ત્યારથી અનેક એવા તર્ક વિતર્ક સર્જાયા હતા કે કેમ તેમને બોલાવવામાં આવ્યા હતા, આ આટલી મોટી ઘટના બની તેમ છતાં પણ વિક્રમ ઠાકોર વિધાનસભાએ પહોંચ્યા કેમ નહોતા. પરંતુ હવે આ જ દરેક વિષયને લઈને બનાસકાંઠાના navghanji thakor મેદાને આવ્યા છે અને તેમના દ્વારા એક વાતને લઈને સૌથી મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. થોડા સમય અગાઉ ગુજરાત વિધાનસભામાંથી અનેક એવા કલાકારોને બોલાવવામાં આવ્યા હતા, જેમાંથી વિક્રમ ઠાકોરને બાકાત રાખવામાં આવ્યા હતા. એ બાદ વિક્રમ ઠાકોરે શક્તિ પ્રદર્શન કર્યું, અનેક એવા લોકોને ભેગા કર્યા, એક બાદ એક નિવેદનો આપ્યા. પરંતુ જ્યારે ગુજરાત વિધાનસભામાંથી તેમને આમંત્રણ આપવામાં આવ્યું હતું તે સમયે તેઓ ગઈકાલે ત્યાં પહોંચ્યા નહોતા. એટલે અનેક એવા તર્ક વિતર્ક સર્જાયા હતા કે વિક્રમ ઠાકોરની નારાજગી હજી સુધી ભાજપના લોકો સાથે છે કે કેમ, અને જો તેમને આમંત્રણ આપવામાં આવ્યું છે તો તે ત્યાં પહોંચ્યા કેમ નથી. પરંતુ હવે આ જ વાતને લઈને નવઘણજી ઠાકોરનો સૌથી મોટો ખુલાસો આવ્યો છે. નવઘણજી ઠાકોરનું કહેવું છે કે પહેલા અપમાન કર્યું એ બાદ માન આપવાનો ફાયદો શું? સૌથી પહેલા તો બનાસકાંઠાના નવઘણજી ઠાકોરને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
સમસ્ત ગુજરાતના ક્ષત્રિય thakor samaj અને ગુજરાતના સર્વ સમાજના કલાકારોને મારા નવઘણજી ઠાકોરના પ્રણામ અને વંદન. મીડિયાની અંદર સવારથી એક મેસેજ ચાલે છે કે વિક્રમભાઈને આમંત્રણ આપ્યું ના આપ્યું, વિક્રમભાઈ આવવાના ના આવવાના, તે બાબતની ખૂબ ચર્ચા ગુજરાતમાં ચાલે છે. પણ હકીકતમાં આજ દિવસ સુધી ગુજરાત સરકારે વિક્રમભાઈને લેખિત આમંત્રણ મોકલ્યું નથી. ઇન્સ્ટાગ્રામની અંદર હિતુભાઈ કનોડિયા મીડિયાના માધ્યમથી એવું બોલે છે કે જે કન્ફર્મ હતા એ લોકોના જ નામ લિસ્ટમાં છે. એટલે વિક્રમભાઈની બાબતમાં ગુજરાત સરકાર સમસ્ત ગુજરાતની પ્રજાને, સમસ્ત ગુજરાતના ક્ષત્રિય સમાજને અને સમસ્ત ગુજરાતના કલાકારોને ગુમરાહ કરે છે. વિક્રમભાઈ નું પહેલું અપમાન કર્યું અને હવે વિક્રમભાઈનું સન્માન કરવું છે. એટલે અમારા ક્ષત્રિય સમાજમાં એક રિવાજ છે કે અપમાન કર્યા પછી માન મળે એ સ્વીકારવું નહીં. ગામડામાં કહેવત છે કે લાકડી છોડીને પછી ધોચું ઓઢાડો એ વ્યાજબી નથી. અને વિક્રમભાઈ એમના અગાઉના સમય મુજબ ફિલ્મનું શૂટિંગ, ગીતોનું શૂટિંગ, એમના પરિવારની અંદર સામાજિક પ્રસંગ, આવા બધા કારણોસર હાજરી આપી શકે એમ નથી. એટલે કોઈ ખોટી અફવા ફેલાવશો મત, ખોટી વાતો ગુજરાતમાં ચલાવશો મત. સરકાર વારંવાર ક્ષત્રિય સમાજનું અપમાન કરે છે, વ્યાજબી નથી. અને વિક્રમભાઈનું લિસ્ટમાં નામ પણ નથી. ગુજરાત સરકારનો કોઈ સત્તાવાર અધિકારી વિક્રમભાઈના ઓફિસે હજી આમંત્રણ આપવા પણ કોઈ ગયું નથી. એટલે ખોટી રીતે વિક્રમભાઈને બદનામ કરવાની વાત છે. અને ક્ષત્રિય સમાજના તમામ કલાકારોને વિનંતી કરું છું કે તમારા પ્રતાપથી, તમારા આશીર્વાદથી તમે જે મોમેન્ટ ચલાવી તેના કારણથી ગુજરાત સરકારે એવોર્ડ આપવાની પણ શરૂઆત કરી. ત્રીસ એપ્રિલ સુધી દરેક ફિલ્મના નામ પણ મંગાવ્યા. એટલે તમારી મક્કમતા, તમારી લડત, તમારો અવાજ ગુજરાત સરકારે સાંભળ્યો છે અને તેના કારણથી તમામ કલાકારોને લાભ થવાનો છે. એટલે મીડિયાના માધ્યમથી સરકાર ખોટી અફવાઓ ના ફેલાવે, વિક્રમભાઈને બદનામ ના કરે. અમારા ક્ષત્રિય ઠાકોર સમાજના તમામ કલાકારોને બદનામ મત કરો. કલાકારો જોડે ટાઈમ હોય નહીં, એ લોકો હાજર રહે ના રહે એનો કોઈ મતલબ હવે છે નહીં. પેલું અપમાન કર્યું અને હવે સન્માન કરો એ વ્યાજબી નથી. એટલે ખોટી અફવાઓ ચલાવવાનું બંધ કરો. સૌને મારા Navghanji Thakor ના પ્રણામ અને વંદન.
જે પ્રમાણે તેમના દ્વારા વિક્રમ ઠાકોરને લઈને ખુલાસો કરવામાં આવ્યો છે કે તેમને લેખિતમાં આમંત્રણ નહોતું આપવામાં આવ્યું, એટલે ક્યાંક હજી પણ વિક્રમ ઠાકોરને ગુજરાત વિધાનસભાના જેટલા પણ લોકો છે એ લોકોથી ક્યાંક નારાજગી હશે એવું પણ લાગી રહ્યું છે. અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ નેતાઓ દ્વારા આ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો એ લોકો વચ્ચે પણ ક્યાંક હજી વિક્રમ ઠાકોરને લઈને અણબનાવ ચાલી રહ્યો હોય એવું પણ લાગી રહ્યું છે. અને જે પ્રમાણે navghanji thakor દ્વારા એક વાક્ય બોલવામાં આવે છે કે પહેલા અપમાન એ બાદ માન આપવાનો ફાયદો શું છે, એટલે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે vikram thakor અને જે ભાજપના નેતાઓ વચ્ચે જે અત્યારે હાલ આ અણબનાવ સામે આવ્યો છે તે હજી પણ આગળ યથાવત રહેશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.